Hello friends, welcome back to my channel. ફરાળી વાનગી શું બનાવી તે તમે વિચારી રહ્યા છો કે માત્ર દસ મિનિટમાં ઝડપથી બની જાય, તો એવી વાનગી હું તમારી સામે આજે લાવી છું. તો આજની મારી રેસીપી છે સિંગદાણાની ખીચડી, જે જામનગરમાં કહીએ તો બી બટેકાની ખીચડી. તો સૌ પ્રથમ તો મેં અહીંયા સિંગદાણા લીધા છે, બી લીધા છે, તો તેને આવી રીતે ગેસમાં ધીમી ફ્લેમ પર શેકી લઈએ. અને બટેકા લીધા છે, તો બટેકાને પણ નાના નાના એવા સમારી લઈએ. તો આવી રીતે બટેકાને પણ કટ કરી લીધા છે મેં. સિંગદાણા શેકાઈ ગયા બાદ તેને આપણે પાંચથી દસ મિનિટ સુધી એક થાળીમાં કાઢી લઈશું અને ઠરવા દઈશું. સિંગદાણા ઠરી જાય ત્યારબાદ આપણે તેમાંથી ફોતળા કાઢી લઈશું. તો બટેકા પણ કટ થઈ ગયા છે, તેની સાથે મેં ટમેટાં અને મરચાંને પણ કટ કર્યા છે. તો સિંગદાણા ઠરી ગયા છે, તો હવે તેના જે પણ ફોતરા છે તેને આપણે દૂર કરી લઈએ. તો આવી રીતે તેના બધા જ ફોતરાને આપણે કાઢી લઈશું. તો બધા ફોતરા કાઢી લીધા બાદ આપણે તેને મિક્સરની જારમાં આપણે તેને ક્રશ કરી લઈશું. અને બટેકા જે કટ કર્યા છે તેને આપણે પાણીમાં પાંચથી સાત મિનિટ સુધી ફોતળા બીના કાઢીએ ત્યાં સુધી આપણે તેમાં રાખી દઈશું, જેથી કરીને બટેકા કાળા ન પડે. અને આવી રીતે ક્રશ કરવાના છે અને આટલો ઝીણો તેનો ભૂકો રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે બીનો ભૂકો સરસથી થઈ ગયો છે. તો એવી રીતે પ્રેશર કુકર લીધું છે અને તેમાં મેં તેલ મૂક્યું છે ને જીરું મૂક્યું છે. ત્યારબાદ લીમડાનો વઘાર કરીશું અને બટેકાને પણ તેમાં એડ કરી દીધા છે અને ઢાંકી લીધું, જેથી કરીને તેલનો વઘાર બહુ ઉડે નહીં. અને ત્યારબાદ આવી રીતે બધા જ બટેકાને તેમાં આપણે એડ કરી લઈએ, ઉમેરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં મસાલો કરીએ. તો એક ચમચી મેં મીઠું લીધું છે, નમક, ત્યારબાદ હળદર અને ત્યારબાદ લાલ મરચું લીધું છે. તો તેને એકદમ સરસથી આપણે મસાલાને પણ મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ આપણે તેને એકદમ પકાવીશું, જેથી કરીને તેમાં કલર એકદમ સરસ આવી જાય. અને તેમાં મેં આવી રીતે જે ટમેટાં અને લીલા મરચાં કટ કર્યા હતા તેને ઉપરથી આવી રીતે મિક્સ કરી લીધા છે, ઉમેરી દીધા છે. હવે સરસથી મિક્સ થઈ ગયા બાદ તેમાં અડધો ગ્લાસ જેટલું પાણીને એડ કરી દઈએ. ત્યારબાદ બેથી ત્રણ વિસલ કરી લઈશું. વિસલ થઈ ગયા બાદ આપણે ઉપરથી ચડી ગયા બાદ આપણે તેમાં લીંબુ લીંબુનો રસ અને થોડી ખાંડને, હાફ ટેબલ સ્પૂન જેટલી ખાંડને એડ કરી લઈશું. અને ત્યારબાદ જે બીનો ભૂકો કર્યો હતો તો તેને પણ હવે આપણે તેમાં ઉમેરી દઈએ અને સરસથી એકદમ મિક્સ કરી લઈએ. સાવ ધીમા ધીમા આવી રીતે તેને મિક્સ કરવાનું છે, જેથી કરીને બટેકાનો એકદમ છૂંદો કે ભૂકો ન થઈ જાય. તો આ માત્ર દસ મિનિટમાં બની જાય તેવા બી બટેકા રેડી છે. આ રેસીપી મારા મમ્મી બનાવે છે, તેના હાથે ખૂબ જ સરસ બને છે. તો આ રેસીપી તમને કેવી લાગી છે તે તમે મને જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, શેર કરીને કમેન્ટમાં કહેજો કે આ રેસીપી કેવી લાગી છે. તો ચલો બધા ફરાળ કરાવવા આવી જાઓ. તેની સાથે સિંગદાણા તળ્યા છે, જે બી કહીએ બી તળ્યા છે, વેફર્સ છે, સાબુદાણાની વેફર છે, ફરાળી ચેવડો છે, છાશ છે, લીલા મરચાં, કાકડી એ બધું પણ સાઈડમાં છે, દહીં કાકડી પણ છે. તો ચલો ફ્રેન્ડ્સ, જલ્દીથી આવી જાઓ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.